જય માતાજી, જય વીર વછરાજ. તો આજે આપણે પહોંચી ગયા છીએ ડેલ ગામ અને આજે મારા ફૈજીની ઘરે આવેલા છીએ. તો જો મારા ફવાને પહેલાં હું તમને બતાવું છું, મારા ફવાજી બેઠા છે. જો એને હું અત્યારે એમ કહીશ કે ભાલા અમે નીકળી તો નીકળવા દેતા નથી, એમ કે આજનો દી રોકાઈ જાવ. તો અમારા શાંતિભાઈ, આપણે તમને યુટ્યુબર એને તમે બધા ઓળખો જ છો. તો જો આ શાંતિભાઈ છે.
જય માતાજી બધાને. હા, બે દી રોકાવાનું છે તમારે ભાઈ.
શાંતિભાઈ કેમ બે દી રોકાવાનું છે તો હા, ને અમારા સુરતવાળાને આપણે કેવું હોય ભાઈ, કલાક બે કલાકનો ટાઈમ હોય, આપણે કાંઈ લાંબો ટાઈમ હોય નહીં.
હા, ક્યારેક ક્યારેક જરીક વાર આવીને વૈયા જાવ. પણ અહીં રહેવાય નહીં બે ત્રણ કલાક.
તો હવે જો આ ભાઈ મહેમાની છે ને આ અમારા ફૈજી છે.
હા, રોકાઈ જાઓ. જય માતાજી, બાપા સીતારામ બધાને, બધી ફેમિલીને રોકાઈ જાઓ.
હા, જો બાલીપુઈ અમારા ફૈજી એમ કહે છે રોકાઈ જાવ બધાય. ને અમારે જવું છે અમારે હાડુભાઈની ઘેરે, એટલે અમારે રૂપાની ઘેરે જવું છે. એ મારા હાળી થાય છે, તો અત્યારે એને ઘેરે જવું છે આપણે. ને આગળ માતાજીના દર્શન કરવા જવાનું છે. તો ચાઉનમાં જવાનું છે અહીંથી આપણે કોટડા હાવ નજીક થાય. તો અમે માતાજીના દર્શન કરવા આવેલા છીએ, તો કોટડા જવાનું છે. ને પહેલાં જવાનું છે અમારે રૂપાન ઘેરે ને અરવિંદની ઘેરે. તો જય માતાજી, જય વીર સરા. તો ફાઇનલી આપણે ભાઈ સોડા પીવા ઊભા રહી ગયા છીએ ને આપણે જઈએ છીએ રૂપાબેનની ઘરે, અરવિંદની ઘરે જવાનું છે, રૂપાબેનની ઘરે જવાનું, મારા હાડુભાઈ છે. તો આપણે ગાડી પણ તૈયાર થઈ ગયેલી છે. જોવો, આ ગાડી લઈને આપણે જવાનું છે. શાંતિભાઈની જો બધા સોડા પીવા ઊભા રહી ગયા. શાંતિભાઈ કે સોડા પીને પછી નિરાંતે જઈ. હા ભાઈ, મેં તો પાણીની બોટલ લઈ લીધી છે મસ્તીની, મને પાણી ફાવે છે. તો મહેમાન અહીં નીચે અમારે બેસી ગયા છે, બરોબર. શાંતિભાઈ કઈ સોડા લીધી તમે?
મસાલા મસ્ત આવે ને.
જો અહીંયા મિશીનથી સોડા ભરે ભાઈ, અને મસાલા સોડા આપણને પાઈ દે છે શાંતિભાઈ.
હા, હવે તો પડે ને.
તો આપણે અરવિંદભાઈની ઘેરે આવી ગયા છીએ અને અરવિંદભાઈ આપણે ચા પાણી પાઈ દીધા અને અરવિંદભાઈ ચા પીવે છે હારો. ને અમે તો બધા નામ હા, ને આગળ રૂપાને બોલાવી લે, રૂપાને આપણે ક્લિપ બનાવી છે બનાવી લેવું.
હાલો બધે ચા પીવા.
ને અમારે જવું છે તારે કોટડા, તો આગળના બ્લોકમાં બધા બિના રહીજો. તો જય માતાજી, જય માતાજી, જય વીર વછરાજ. જો અમે અરવિંદભાઈની ઘરે આવી ગયા છે ને અરવિંદભાઈ મારા હાડુભાઈ થાય છે, એટલે અમે આજ મહેમાન ગતિ કરવા આવ્યા હતા. તો આજ રાતે આપણે ડાયલમાં જ રોકાણા હતા, પણ રાત રોકાણા હતા મારા ફવાજીને ઘેરે. તો મારા ફવાજીને અમે પછી અરવિંદને મળવા આવ્યા છીએ. તો જો હવે તો અમારે રૂપાની નારે અમે પણ આવી ગયા છીએ ને એ લોકો જાય છે મસ્તરામ ધરા જવું છે ને ભાઈ તમારે?
હા, મસ્ત રામ તારા આવું છે.
એને જાવ છે, મારે તો નહીં, મારું છોકરા રાખીને ઘેર જ રહેવાનું હોય.
એટલે પણ
હા, એને ઘેરે ને ઘેરે જ રહેવાનું, એને કઈ ન જવાનું.
તાઈ લઈ ન જાય તો જ આવું કો.
મારે આજ તમને લઈ જવાના હતા, પણ હવે તમે એના જો ને અત્યારે હારવાર મસ્તરામ ધરા, પણ આજે આગળ વળીને આવે ને પાછા કલાક પછી પાછા આવશે તો અમે માતાજીના દર્શન કરી આવીએ અને પછી પાછા બધા હારે એક વિડીયો પાછો બનાવવાનો છે, શૂટ કરવાનો છે.
હા હા
આજે આપણે દસ પંદર મિનિટનું શૂટિંગ કરવાનું છે. ને અમારે રૂપાને રૂપાને તમે બધા ઓળખો જ છો.
હા, તમ તાર
તો જય માતાજી.
મને કોઈ ઓળખતું નહીં હોય, એમને અંદર ઓળખતા જ હશે મને.
ઓળખે ને તો આ બાવને આપણે સુરત લેતું જવાનું છે. જો આપણે તૈયાર કરી દેવાનો છે આ બાવને.
જાવ ને સુરત. હે, પણ મારી માસીને કેમ ન લાવે એમ કેતો?
આવવાનું છે તારે?
મારી માસીને કેમ લાવ?
એની મોટી માસી પાસે લઈ જવાના છે, એટલે હારવાર લેતા જવાના છે. ચાલો ભાઈ, જય માતાજી.
હા, તો આવો માતાજી લેતા આવે. જય માતા.
જય માતાજી, જય વીર સરસ. અમે જો રૂપાન ઘરેથી હવે નીકળીએ છીએ, જવું છે માતાજીના દર્શન કરવા. તો આમ હા કોટડા જવું છે. તો જો આ રૂપાનું ને એનું ઘર છે, તમે જોયેલું જ છે. હા, ને જો રૂપા અહીંયા બેઠી છે.
હાલે અભિનય, ઓય, અરે તમારે આવવાને કે
તો અમારા શાંતિભાઈ હારવાર બ્લોક બનાવે છે ને મારો બ્લોક એ ચાલુ છે. અને અમે હવે રૂપાન ઘરે. હા
હા, હાલે એકલો
આવજો પાછા.
હા, જો અમે વહેલા હાર રહ્યા છો ને તમને ફોન કરશું, બરોબર?
હારે નહીં આવતો. એવું છે, આવું કે?
હવે આપણે ગાડી તૈયાર કરી દીધી છે ને જો આપણે નીકળી ગયા છીએ માતાજીના દર્શન કરવા માટે. તો શાંતિભાઈની એ જો આવે ગાડીમાં બેસે છે અને પાછળ જો અમારા ફવાજીની એ ગાડીમાં બેસી ગયા છે. અમારા જિજ્ઞેશભાઈ ગાડીમાં છે. જિજ્ઞેશભાઈ જોરા દેખાય તમને? અમારા જિજ્ઞેશભાઈ છે ને આ શાંતિભાઈ છે.
હાલો, હવે જાય ઉષા કોટા સાઉન્ડ મને દર્શન કરવા.
હા, તો જય માતાજી. જો અમારી ગાડી તૈયાર થઈ ગઈ છે ને અમે નીકળી ગયા છીએ. જો અમારી ગાડી તૈયાર થઈ ગઈ, આગળ રસ્તો પણ કમ્પ્લીટ થઈ ગયો છે, તો હવે નીકળીએ છીએ. તો ચાલો, જય માતાજી.
ટાટા.
તમારે જય માતાજી. જો ભાઈ કોટડા પાર્કિંગ છે, બહુ ટ્રાફિક છે એમ કહે છે ભાઈ. અમે તો નીકળ્યા છીએ, હવે ગાડી મૂકી દીધી છે પાર્કિંગમાં, બરોબર? તો જો આ પાર્કિંગ કેવડું મોટું છે, તો એ ગાડીઓ હામતી નથી. અમને તો છેલ્લે વાડીમાં મૂકે.
આપણે તો ઠેઠ એક કિલોમીટર આગું મૂકીને આવ્યા ગાડી.
હવે હાલતો હાલતું જવાનું છે તડે.
હવે હાલ તો હાલ તો જાઓ ને એક કિલોમીટર.
જો અમારા જિજ્ઞેશભાઈની તો બધા હાલતા થઈ ગયા છે. ને આ પાર્કિંગ છે બહુ મોટું જબરજસ્ત. આમાંથી ગાડી નીકળે તો નીકળે, કાંઈ નક્કી નહીં ભાઈ. આજ કોટડા કોટડા હાન કરાવી દે એવું લાગે છે. કોટડાની અંદર માણસો બહુ છે. જો મેન ગેટ આવી ગયો છે આપણે માતાજીનો ગેટ, જોઈ લો તમે, બરોબર? ફાઇનલ આપણે ચડવાનું ચાલુ કરી દીધું છે ને પબ્લિકની ટ્રાફિક બહુ છે ને ગરમી પણ બહુ લાગે છે ભાઈ, બહુ ગરમી છે, બરોબર? જોઈ લેજો, શાંતિભાઈ ને અમારા ફવા ને બધા ઉપર ચડવા મળ્યા છે, બરોબર? જો આ બધી દુકાનો છે, બરોબર?
પડશે અમારે.
હા ભાઈ, મુખડાજી મુખડાજી ગોહિલ ને ખોડિયારમાંનું મંદિર છે અહીંયા, જોરો, બરોબર?
હે,
વળતા હું તમને એ બતાવીશ, બરોબર?
ઓમાંથી એને માળા નથી તો લઈ લેજે. હા, ચાલ.
મુખડાજી ગોહિલનું મંદિર છે, ખોડિયારમાંનું છે, બરોબર? પબ્લિક બહુ છે. જય માતાજી. જો ભાઈ કેટલા આપણનું મંદિર છે અહીંયા.
કેટલા દાદાનું મંદિર છે. જય કેટલા દાદા. ચાલો, જય માતાજી. કઈ રીતે બધા ચડે છે જોવો, બહુ ટ્રાફિક છે. અમે મંદિરે પહોંચવા આવી ગયા છીએ, તમે જોઈ લો. માણસો બહુ છે ભાઈ આજે. ચૈતર મહિનો છે ને ભાઈ, એટલે માણસો વધારે આવે, બરોબર. જો ભાઈ, માતાજીનું મંદિર બહારથી આ રીતે છે. આ બહારનો સીન છે, આપણે ચડીએ, બરોબર. આ રીતે નીચેથી આવવાનું છે, બરોબર. માતાજીનું મંદિરનો સીન કેવો લાગ્યો કહેજો મને. અરે ભાઈ, ઓલો ગુલાબ વાળો દે, ત્રી લઈ લે, પણ ગુલાબ વાળો દે ને ભાઈ. હા ભાઈ, આપણે મંદિરની અંદર પહોંચી જાય છીએ ફાઇનલ. તો પહેલા જ આપણે દાદા દર્શન કરવાના છે કાળ ભૈરવ દાદાના. તો હું તમને દર્શન કરાવી દઉં કાળ ભૈરવ દાદાના. જો કાળ ભૈરવ દાદાની મૂર્તિ છે, બરોબર. આ કોટડાની અંદર છે. એટલે પહેલા જ મંદિરે ચડતા પહેલા જ આડું કાળ ભૈરવ દાદાનું મંદિર છે, એટલે ફાઇનલ આપણે કાળ ભૈરવ દાદાના મંદિરના દર્શન કરી લીધા છે. અને અમારા શાંતિભાઈ એ બધા દર્શન કરે છે. અને હવે મંદિરે આપણે જાવ.
માતાજીના દર્શન કરવા જવાનું છે મેન મંદિર.
હા, અને અમારા જીગાભાઈ તો હાર બાર લઈ લીધો છે કમ્પ્લીટ હાથમાં. હવે એક શ્રીફળ લેવાનું બાકી છે. આગળ માતાજી હાટુ આપણે શ્રીફળ લઈ લઈએ, પછી હવે છે ને બાપ દર્શન જલ્દી કરીને નીકળી જવું છે. આજે શ્રીફળ તારે માતાજી. હા, હાલવા મળો, હાલો.
આજે એટલી ટ્રાફિક.
માતાજીના મંદિરે ફાઇનલ પહોંચી જાવ. જીગાભાઈ શ્રીફળ હાર બધું લઈ, બરોબર. તો આપણે પણ બહુ ટ્રાફિક છે મંદિરમાં ભાઈ, પબ્લિક એ બહુ જાજુ છે. જો હું તમને પબ્લિક બતાવું છું, આમ કેટલું પબ્લિક છે જોઈ લઈએ હો ભાઈ. આ જીગા જીગાભાઈનો શ્રીફળ વધારવાનો વારો આવવાનો નથી જીગાભાઈ, કેમ કે તમારા માણસો જેટલું છે.
મેન માતાજીનું મંદિર છે, અહીંયા આપણે જવાનું છે. જો અહીંયા મેન મંદિર છે, બરોબર? અહીંથી જ આપણે અંદર એન્ટ્રી માતાજીના દર્શન કરવા જવાનું છે. હા, આને તમારે સમજો આ ભાઈ તરીકે આ બાજુ રહેતો મોટા ભાઈ ફૂટી ગયો, બતાવજો મને. આમ માર માર, હજી જોરમાંથી માર. વાહ, મસ્ત જગ્યાએ શરીફળ વધારી નાખ્યું છે માતાજીનું, બરોબર? આમ હમો તો હાલે રાખો, હાલે રાખો.